you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો બોલિવૂડના ના શહેનશાહ અમિતાભ બચ્ચન ફિલ્મ કલકી અઠ્યાવીસો અઠ્ઠાણું એડી માં શાનદાર અને દમદાર અભિનય કરીને બતાવી દીધું કે આ સદીના મહાનાયક તો એ જ છે કલ્કી અઠ્યાવીસો અઠ્ઠાણું એડી ની સફળતાની ઉજવણી વચ્ચે બિગ બી આ દિવસો માં મૂંઝવણ માં છે ખાસ વાત એ છે કે અમિતાભ આ દુવિધા કોટી માન્યતાને કારણે છે બિગ બી નો અપસુકનિયલ સાથે જોડાયેલો એક કિસ્સો સામે આવે છે અમિતાભ બચ્ચને પોતે ખુલાસો કર્યો હતો કે તેમણે કલકે અઠ્યાવીસો અઠ્ઠાણું એડી ની સફળતા દરમિયાન તેમણે મહાભારતના પુસ્તકો ખરીદ્યા હતા પરંતુ જયારે આ પુસ્તકો તેમના ઘરમાં આવ્યા ત્યારે તેમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો અભિનેતા માટે આ પવિત્ર પુસ્તક મંગાવ્યું હતું પરંતુ મહાભારત ને ઘરમાં રાખવું જોઈએ નહીં તેથી બિગ બી એ પવિત્ર પુસ્તક ને લાઇબ્રેરીને સોંપવાનું નક્કી કર્યું હતું અભિનેતાએ જણાવ્યું કે પુસ્તક ખરીદવા પાછળ કારણ સ્ક્રિપ્ટ વિશે વધુ જાણવાનું હતું અમિતાભ બચ્ચને બ્લોગ પર લખ્યું કે ખરેખર આપણા શાસ્ત્રો માંથી શીખવા જેવું કણું અને તે કારણે જ આ પુસ્તક તેમણે ખરીદ્યું હતું